નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં ભવાની ટ્રાવેલ્સનું નવું સોપાન. રાજુલા શહેરમાંથી ભવાની ટ્રાવેલ્સના નામથી અતિ આધુનિક સુવિધાવાળી લક્ઝરી બસ દીવથી અમદાવાદ શરૂ કરવામાં આવી, જેના આ પ્રસંગે રાજુલા શહેરના વેપારીઓ, અગ્રણીઓ તેમજ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના માલિકો, ટેક્સી માલિકો, રાજકીય અગ્રણીઓ, મિત્રો તેમજ પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર સહિતના લોકોએ ખાસ હાજરી આપી ફટાકડા ફોડી મોં મીઠા કરીને આ ગાડીને રવાના કરવામાં આવી. આ આધુનિક સુવિધાવાળી આ બસમાં એર કન્ડિશન સુવિધા, વાઈફાઈની સુવિધા, અતિ આધુનિક સોફા તેમજ મોબાઈલ ચાર્જર સોકેટ, દરેક પેસેન્જરને પાણીની બોટલની સુવિધા, રાત્રિના ઓઢવા માટે સરસ બ્લેન્કેટની સુવિધા તેમજ એર સસ્પેન્સર ધરાવતી આ ગાડીમાં તમામ સુવિધાઓ ધરાવતી આ બસ આજથી શરૂ કરવામાં આવી. ત્યારે આજના પ્રસંગે જય ભવાની ટ્રાવેલ્સ વતી પ્રદીપ વી ટાંક, હરેશભાઈ વાઘ હોટલ દર્શન તેમજ ભરતભાઈ વાઘેલા કૃણાલ એન્ટરપ્રાઇઝે તમામ લોકોનો આભાર વ્યક્ત કરેલો. આ પ્રસંગે સૌ કોઈ આવેલા તેમનો ખાસ રીતે આભાર વ્યક્ત કરેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
સાહેબ, અત્યારે આ બસની અંદર તમે અમદાવાદ જઈ રહ્યા છો, આપનું નામ અને શું નોકરી કરતા હોય તો જરા જણાવશો અને આપની બસની જે સુવિધા છે આજની કેવી લાગી જરા જણાવશો?
મારું નામ છે ગોહિલ જયંતિભાઈ કે જયંતિભાઈ છે. હું આપણે એકસો આઠ સેવામાં સર્વિસ આપું છું અને આ બસનું આજે રાજુલા ખાતે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. બસની સુવિધા બહુ સારી છે. અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. બસમાં વાઈફાઈની સુવિધા છે બસમાં વાઈફાઈની સુવિધા છે, એસીની સુવિધા છે અને બહુ ઠંડી લાગે તો બ્લેન્કેટની સુવિધા આપે છે. અને રાજુલા ખાતે આવી સૌ પ્રથમ સુવિધા હોય એવું એવું છે. એટલે આજુબાજુના બધા લોકોને રિક્વેસ્ટ છે કે આ બસમાં મુસાફરી કરે, એનો લાભ લે.
અને બસ.
આભાર સાહેબ. સાહેબ, અત્યારે આપ આ જય ભવાની ટ્રાવેલ્સની અંદર મુસાફરી કરી રહ્યા છો, આપનો અનુભવ કેવો છે જરા જણાવશો?
મારું નામ અમૃતલાલ સોંદરવા છે. હું જાફરાબાદ રહું છું અને આજે હું પહેલી વખત આ આ ગાડીની અંદર અમદાવાદ ટ્રાવેલિંગ કરી રહ્યો છું. અને ગાડી જોઈએ તો રાજુલા ખાતે મને આ પ્રથમ વખત હોય એવી સરસ મજાની ગાડી લાગે છે, કારણ કે ગાડીની અંદર એસી છે, ગાડીની અંદર વાઈફાઈ છે, ગાડીની અંદર તકિયા છે, ગાડીની અંદર છે ને ઠંડી લાગે તો બ્લેન્કેટય છે, કેમેરા છે અને એકદમ લેટેસ્ટ અદ્યતન ટેકનોલોજીથી બનાવેલી ગાડી છે અને ગાડી બહુ સરસ છે. મને મારી દ્રષ્ટિએ તો the best ગાડી છે. અને આ ગાડી અ, બનાવનાર આ ના માલિક ભરતભાઈ, હરેશભાઈ અને પ્રદીપભાઈ, આ ત્રણેયને ખરેખર ખૂબ જ અભિનંદન હું પાઠવું છું અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને એકદમ અ, છે ને આગળ વધે એવી હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
આભાર.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.